અમિત શાહ રાજીનામું આપો, ગૃહમંત્રી રાજીનામું આપો.
શું દોસ્ત?
ભાજપ તેરી તાનાશાહી.
ચાંદખેડા ખાતે ખાસ કરીને દલિત સમાજ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે અને પૂતળા દહનનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. આ જોઈ રહ્યા છો, પૂતળા દહનનો કાર્યક્રમ ચાંદખેડા ચાર રસ્તા ખાતે કરવામાં આવ્યો અને પૂતળું સળગાવી જે છે વિરોધ પ્રદર્શન આ દલિત સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવાલ એ થાય કે આ પરમિશન તેમની પાસે હતી કે નહોતી? ખાસ કરીને તમારી પાસે પરવાનગી હતી? તમારી પાસે પરવાનગી હતી?
ના, પોલીસ પરવાનગી નથી.
અહીંયા પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો, શું કામ પૂતળા દહનનો કાર્યક્રમ?
અમે
દહનનો કાર્યક્રમ.
આજ રોજ સવારમાં ધરણા પ્રદર્શનનો શાંતિપ્રિય રીતે કાર્યક્રમ કરવાનું નક્કી કરેલ. એની અમે માનનીય સીપી સાહેબને અરજી પણ આપેલ, પરંતુ અમને પોલીસ પરમિશન આપેલ નથી. જેના વિરોધમાં અને અમિત શાહે જે બયાન આપ્યું છે એના વિરોધમાં અમે દલિત સમાજના આગેવાન તરીકે અમિત શાહનું પુતળા દહનનો કાર્યક્રમ.
શું કામ પૂતળું દહન કરવું પડ્યું?
કેમ કે એમને બાબા સાહેબ વિરુદ્ધ અપમાન થાય એવું એમણે કથન કરેલું છે. ચાલુ સંસદ સત્રની અંદર તેઓ એવું બોલ્યા છે કે આંબેડકર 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 કરવાના જગ્યાએ તમે ભગવાન ભગવાન કર્યું હોત તો તમારા 7 જન્મનું તમને સ્વર્ગ મળી જાત.
પરમિશન નથી આપવામાં આવી પૂતળા દહન માટે?
નથી આપી.
તો શું કામ પૂતળું દહન કરવું પડ્યું?
અમારો વિરોધ દર્શાવ્યો છે, અમે અમારો વિરોધ દર્શાવ્યો છે, વિરોધ.
કદાચ જો આવી રીતે તમારું વિરોધ પ્રદર્શનની તમારી જે માંગણી છે, માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમિત શાહ ભારત દેશના તમામ દલિતોની, સંવિધાન પ્રેમીઓની માફી, અન્યથા રાજીનામું આપે.
અને રાજીનામું નહીં આપવામાં આવે તો શું કરશે?
તો માફી માંગે, યા તો માફી માંગે યા રાજીનામું આપે. જો નહીં માંગે, નહીં માફી માંગે કે નહીં રાજીનામું આપે તો સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર કાર્યક્રમ ચાલુ રહેશે.
આપને લાગે છે ખરા કે આપને પરમિશન મળશે આવા પ્રકારની કામગીરી કરવા માટે?
પોલીસ પરમિશન નથી આપતી. સામાજિક કાર્યક્રમ માટે પોલીસ ક્યારેય પરમિશન નથી આપતી, પણ પોલીસ વિસ્તારની અંદર પોલીસ દ્વારા અને એમના વહીવટદારો દ્વારા દારૂ જુગારના અડ્ડાઓની પરમિશન અપાઈ જાય છે. એમાં પોલીસનો કોઈ પ્રોબ્લેમ થતો નથી.
કેટલી સંખ્યામાં અહીંયા આવ્યા છો આપ લોકો?
અમે અત્યારે અહીં 22-23 યુવાનો આવ્યા છીએ.
સવારે પણ ધરણા પ્રદર્શન આપ દ્વારા કરવામાં આવ્યું હતું,
જે સમસ્ત દલિત સમાજ દ્વારા હતું,
અત્યારે પોલીસ આપને ડિટેન કરી રહી છે.
યસ, હા, આના પીઆઈ સાહેબ પોતે હાજર છે.
ચોક્કસથી ચાંદખેડા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ પણ અત્યારે ઉપસ્થિત છે અને આ લોકો દ્વારા વિરોધ પ્રદર્શન ખાસ કરીને કરવામાં આવી રહ્યું છે. ચાંદખેડા ચાર રસ્તાના દ્રશ્ય અમે આપને બતાવી દઈએ. ખાસ કરીને પોલીસની ગાડી પણ અહીંયા પહોંચી ગઈ છે, એમને ડિટેન કરવામાં આવશે ટૂંક સમયમાં, તેમને ડિટેન કરવામાં આવશે. આ ચાંદખેડા ચાર રસ્તા ખાસ કરીને અમે દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. મહત્વની વાત છે કે નારેબંધી તે લોકો કરી રહ્યા છે. તેમને ડિટેન કરવાની કામગીરી ખાસ કરીને ચાંદખેડા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. વિરોધ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. બાબા સાહેબ આંબેડકરને ખાસ કરીને જે અમિત શાહે જે પ્રમાણે સંસદ સત્રની અંદર પોતાનું ટિપ્પણી કર્યું હતું વિપક્ષની ઉપર કે તમે આંબેડકર આંબેડકર કરી રહ્યા છો, પરંતુ એટલું નામ ભગવાનનું લીધું હોત તો જો કદાચ તમને ક્યાંક ને ક્યાંક ભગવાનને સ્વર્ગ પ્રાપ્ત થાત, પરંતુ અહીંયા તેમની જે ટિપ્પણીને લઈને આ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ખાસ કરીને ચાંદખેડા ખાતે તે લોકો ક્યાંક ને ક્યાંક અમિત શાહના રાજીનામાની માંગણી કરી રહ્યા છે. કેન્દ્ર ગૃહમંત્રી રાજીનામું આપશે તો જ વિરોધ પ્રદર્શન અટકશે તેવું ખાસ કરીને કહી રહ્યું છે. શું કહેશો?
પોલીસ દ્વારા વિસ્તારમાં ચાલી રહેલા ગોરખ ધંધાઓ પર કોઈ રોક ટોક નથી, પરંતુ બાબા સાહેબના અપમાન માટે દલિત સમાજના માણસો જે આંદોલન કરે છે એમાં પોલીસની તમે જુઓ દમન નીતિ, કેટલી ગાડીઓ આવી છે.
અત્યારે ડિટેન કરવામાં આવ્યા છે. આવી રીતે ડિટેન કરવામાં આવશે તો આપ લોકો શું કરશો?
દલિત સમાજનો આગેવાન હોવા છતાં પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા મારો કોલર પકડવામાં આવ્યો છે, એ આપના વિડીયો બી આવ્યું છે. આ આટલી આ રીતે દલિત સમાજ સાથે ઉત્પીડન થાય છે આગેવાનો સાથે પણ.
ચોક્કસ ત્યાં જોઈ રહ્યા છો, પોલીસની ગાડી ખાસ કરીને અહીંયા પહોંચી ગઈ છે. ચાંદખેડા ચાર રસ્તાના દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. પોલીસની ચાર ચાર ગાડી, ત્રણ ત્રણ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે ચોક્કસથી સવાલ અહીંયા એ ઊભો થાય કે પરમિશન આપવામાં નથી આવી તેમ છતાં પણ કેવી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને શું વિરોધ પ્રદર્શન વગર માંગણીએ, ખાસ કરીને વગર પરમિશને કરવામાં આવી રહી છે? તે લોકોને પરમિશન નથી તો તે લોકો કેવી રીતે અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા તે ચોક્કસથી સવાલ ઊભો થાય. અમિત શાહ, કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહે સંસદ સત્રની અંદર ખાસ કરીને વિપક્ષ પર એવી ટિપ્પણી કરી હતી કે આંબેડકર આંબેડકર કરી રહ્યા છો, આંબેડકર આંબેડકર કરી રહ્યા છો, આટલું ભગવાનનું જો નામ લીધું હોત તો કદાચ ક્યાંક ને ક્યાંક તમને ટ્રાફિક પોલીસમાં નિયંત્રણ માટે નથી હોતી, પરંતુ અત્યારે જ્યારે મીડિયા કવરેજ કરી રહી છે તો ધક્કો મારવા માટે તેમની પાસે સમય છે. સવાલ એ થાય કે આ ચાંદખેડા બી ટ્રાફિક પોલીસના અંતર આવે છે તો પોલીસ કામગીરી કેમ નથી કરતી? અમે આપને રિયાલિટી ચેક 2 દિવસ પછી ફરી બતાવીશું કે આ ચાર રસ્તા પર ખરેખર પોલીસ હોય છે કે નથી હોતી. પરંતુ વગર પરમિશને અત્યારે પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. હવે જોવાનું રહેશે, ડિટેન કરવામાં આવ્યો છે અને જો માંગણી નહીં કરવામાં પૂર્ણ નહીં થાય તો રાજીનામું જો કદાચ કેન્દ્રીય ગૃહમંત્રી નહીં આપે તો તેમનું ઉગ્ર આંદોલન આવનારા સમયમાં તે કરશે તેવું ચોક્કસ રીતે કહી રહ્યા છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કયા પ્રકારનો વિરોધ પ્રદર્શન રહેશે. કેમેરા પર્સન ઋષિન પ્રજાપતિ સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.